ભરૂચમાં 29 માર્ચે શનિવારના રોજ ભોલાવ જીઆઈડીસી ગટરમાંથી એક અજાણ્યા વ્યક્તિનું કપાયેલું ગળું મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. ત્યારે આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમ બનાવી મૃતકની શોધખોળ આરંભી. તે દરમિયાન બીજા દિવસે તેમાંથી થોડાક આગળ તેના કમરથી લઈને ઘૂંટણ સુધીનો ભાગ મળી આવ્યો હતો. ભરૂચમાં 29 માર્ચની શનિવારના રોજ ભોલાવ જીઆઈડીસીની ગટરમાંથી એક અજાણ્યા વ્યક્તિનું કપાયેલું ગળું મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી. આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવી મૃતકની શોધખોળ આરંભી. એ દરમિયાન બીજા દિવસે તેમાંથી થોડીક આગળ તેની કમરથી ઘૂંટણનો ભાગ મળ્યો. ત્યારબાદ સોમવારે પણ બંને હાથ મળી આવ્યા. પોલીસ હજી તેના છાતી અને પગના અવયવોની તપાસ ચલાવી રહી છે. ત્યારે આજે મૃતક કોણ છે તેની ઓળખ થવા પામી છે. મૃતકનું નામ સચિન ચૌહાણ હોવાનો ખુલાસો થયો છે. પોલીસમાંથી મળતી માહિતી મુજબ મૃતક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલા વેદાંત સોસાયટીમાં રહેતો 34 વર્ષીય સચિન કુમાર પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું ખુલ્યું છે. જેમાં જાણવા મળતી માહિતી મુજબ ગઈ તારીખ 28મી ફેબ્રુઆરી 25ના રોજ સચિન ચૌહાણ તથા તેની પત્ની પુત્ર સાથે હોળીનો તહેવાર કરવા વતન ગયો હતો. ત્યારબાદ પત્ની અને બાળકને ત્યાં મૂકી 6 માર્ચ 2025ના રોજ ભરૂચ ખાતે પરત આવ્યો હતો. Bureau report, Janadesh news.